નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ vidhya deepમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ 7 વિષય છે સામાજિક વિજ્ઞાન, તેમાં પાઠ ચોથો. આ પાઠનું નામ છે મધ્યયુગીન સ્થાપત્યો, શહેરો, વેપારી અને કારીગરો. આ પાઠના ગલા સ્વાધ્યાય પોથીના પ્રશ્નો અને જવાબોનું સંપૂર્ણ સોલ્યુશન આજે આપણે આ વિડીયોની અંદર મેળવીશું. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો, વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરો, જેથી આગળના દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. અને વિદ્યાર્થી મિત્રો, ધોરણ બીજાથી ધોરણ 11 સુધી વોટ્સઅપ ગ્રુપો બનાવેલા છે. તેમાં તમારે ધોરણ વાઇઝ અને વિષય વાઇઝ જે તે તમારે વિડીયો જોતો હોય તે વિડીયોની લિંક તમને વોટ્સઅપ ગ્રુપમાંથી મળી શકશે, તો તમે વોટ્સઅપ ગ્રુપમાં જોડાઈ શકો છો. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂ કરીએ. ધોરણ 7 વિષય સામાજિક વિજ્ઞાન, તેમાં પહેલા સેમેસ્ટરમાં ગાલા સ્વાધ્યાય પોથીમાં પાઠ ચોથો. આ પાઠનું નામ છે મધ્યયુગીન સ્થાપત્યો, શહેરો, વેપારી અને કારીગરો. પહેલો પ્રશ્ન, નીચે દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધી તેનો ક્રમ અક્ષર પ્રશ્નની સામે આપેલા બોક્સમાં લખો. પહેલો પ્રશ્ન, ગુપ્ત સમય દરમિયાન કયા સ્થાપત્યોનું નિર્માણ થયું હતું? તો જવાબમાં આવશે ઓપ્શન ડી, વિહારો, ભવનો અને મંદિરો. બીજાના જવાબમાં ઓપ્શન બી શિલ્પકલા. ત્રીજામાં ઓપ્શન સી પુરીનું લિંગરાજ મંદિર. ચોથામાં ઓપ્શન ડી આરબ. પાંચમામાં ઓપ્શન બી કોણાર્કનું. છઠ્ઠામાં ઓપ્શન બી કોણાર્કનું સૂર્ય મંદિર. સાતમામાં ઓપ્શન એ. આઠમામાં ઓપ્શન સી શંકુ આકારના અણીદાર શિખરો. નવમામાં આગ્રા આરામ અને કાશ્મીર નિશાંત. દસમામાં ઓપ્શન એ ઓડિશામાં. 11માં ઓપ્શન એ લાહોરમાં. 12માં મુંબઈ એલિફન્ટાની ગુફા મંદિર અને તાંજોર રાજ રાજેશ્વર મંદિર. 13માં ઓપ્શન ડી તાજમહાલ. 14માં ઓપ્શન સી યમુના. 15માં ઓપ્શન ડી શાહજહાંએ. 16માં ઓપ્શન ડી લાલ કિલ્લાથી. 17માં ઓપ્શન એ લાલ કિલ્લો દિલ્હી. 18માં ઓપ્શન ડી દિલ્હીમાં. 19માં ઓપ્શન ડી અમૃતસરમાં. 20માં ઓપ્શન સી ગીર સોમનાથમાં. 21માં ઓપ્શન બી સોમનાથ મંદિર. 22માં ઓપ્શન સી ગિરિદુર્ગ.
23માં ઓપ્શન ડી જુનાગઢમાં, 24માં ઓપ્શન બી પૂર્વ, 25માં ઓપ્શન સી રાણી ઉદયમતીએ, 26માં ઓપ્શન બી રાણીની વાવ, 27માં ઓપ્શન ડી રુદ્ર મહાલય, 28માં ઓપ્શન બી વિરમગામમાં, 29માં ઓપ્શન સી વડનગરમાં, 30માં ઓપ્શન ડી જામા મસ્જિદ, 31માં ઓપ્શન ડી રાણી રૂડાદેવીએ, 32માં ઓપ્શન ડી સીદી સૈયદની જાળીને, 33માં ઓપ્શન એ સીદી સૈયદની જાળી, 34માં ઓપ્શન બી પાલીતાણા, 35માં ઓપ્શન ડી આકારીઝા, 36માં ઓપ્શન ડી સંગીત રત્નાકર, 37માં ઓપ્શન એ સંગીત સુધાકર, 38માં ઓપ્શન બી હેમચંદ્રાચાર્ય, 39માં ઓપ્શન બી પૃથ્વીરાજ રાસો, 40માં ઓપ્શન સી પદ્માવત, 41માં ઓપ્શન એ ઈસાઈ ઠાકરને, 42 ઓપ્શન બી હુડો, 43 બી પટોળું, 44માં સી ભરત ગુથણની, 45 ડી હમ્પી, 46 સી જરીભરત, 47 ઓપ્શન બી સુરત. ત્યાર પછી પ્રશ્ન નંબર 2, યોગ્ય શબ્દો વડે નીચેના વિધાનોની ખાલી જગ્યા પૂરો. પેલી ખાલી જગ્યામાં આવશે શિલ્પશાસ્ત્ર. સ્થાપત્ય માટે શિલ્પશાસ્ત્ર શબ્દ પણ વપરાય છે. બીજી ખાલી જગ્યામાં નાગર, ત્રીજી ખાલી જગ્યામાં નરસિંહવર્મન પ્રથમ, ચોથી તાંજોર, પાંચમામાં હુમાયુ, છઠ્ઠામાં મુમતાઝ મહલ, સાતમામાં તાજમહલ, આઠમામાં સોમનાથ, નવમી ખાલી જગ્યામાં સોમનાથ, દસમાં ઉપરકોટ, 11મી ખાલી જગ્યામાં 12 વિવિધ મૂર્તિઓ, 12મામાં રાણીની વાવ, 13મી ખાલી જગ્યામાં સહસ્ત્રલિંગ, 14માં કીર્તિતોરણ, 15માં સીદી સૈયદની જાળી, 16માં પાયલપ સુરી, 17માં પાળિયા, 18માં પાળિયા, 19માં અમીર ખુશરો, 20માં સિદ્ધ હેબ શબ્દાનુશાસન, 21માં ભાસ્કરાચાર્ય, 22 ઈસાઈ ઠાકર, 23 તરણેતર, 24 દયારામ, 25 દિલ્હી, 26 અમૃતસર, 27 આંતરરાષ્ટ્રીય બંદર. ત્યાર પછી પ્રશ્ન નંબર 3, નીચેના વિધાનોમાંથી ખરા વિધાનો સામે ખરાની અને ખોટા વિધાનો સામે ખોટાની નિશાની કરો. પહેલું વાક્ય સાચું, બીજું અને ત્રીજું વાક્ય ખોટું, ચોથું વાક્ય સાચું, પાંચમું, છઠ્ઠું અને સાતમું વાક્ય ખોટું થશે, આઠમું વાક્ય સાચું, નવમું વાક્ય ખોટું.
10, 11 અને 12મું વાક્ય સાચું થશે. 13, 14, 15મું વાક્ય ખોટું. 16, 17 બંને વાક્યો સાચા થશે. 18મું વાક્ય ખોટું. 19મું વાક્ય સાચું થશે. ત્યાર પછી 20, 21 અને 22મું વાક્ય સાચું થશે. 23મું વાક્ય ખોટું. 24 અને 25મું વાક્ય સાચું થશે. ત્યાર પછી પ્રશ્ન નંબર 4, બંધ બેસતા જોડકા જોડો. તેમાં પેલું જોડકું જામા મસ્જિદ અમદાવાદ, વિજય સ્તંભ ચિત્તોડ, સૂર્ય મંદિર મોઢેરામાં, હોસલેશ્વર મંદિર કર્ણાટકમાં. ત્યાર પછી બીજું જોડકું નિશાંત બાગ કાશ્મીરમાં, શાલીમાર બાગ લાહોર, આરામબાગ આગ્રા અને વિજયનગરની રાજધાની જે હમ્પીમાં. ત્યાર પછી ત્રીજું જોડકું તાજમહલ આગ્રા, લાલ કિલ્લો દિલ્હી, ઉપરકોટનો કિલ્લો જુનાગઢ અને સૂર્ય મંદિર કોણાર્ક. ચોથું જોડકું રાણીની વાવ પાટણ, રુદ્ર મહાલય સિદ્ધપુર, મલાવ તળાવ ધોળકા અને મુનસર તળાવ વિરમગામ. ત્યાર પછી પાંચમું જોડકું સિદ્ધાંત શિરોમણી ભાસ્કરાચાર્ય, તુગલકનામા અમીર ખુસરો, કાનરદે પ્રબંધ પદ્મનાભ અને પૃથ્વીરાજ રાસો ચંદ બરદાઈ. ત્યાર પછી પ્રશ્ન નંબર 5, નીચેના પ્રશ્નોના ઉત્તર એક બે વાક્યોમાં લખો. પેલો પ્રશ્ન, મૌર્ય યુગ અને અનુમૌર્ય યુગ દરમિયાન કયા કયા સ્થાપત્યોનું નિર્માણ થયું હતું? આ યુગ દરમિયાન સ્તૂપો અને સ્તંભ લેખો તથા ગાંધાર અને મથુરા શૈલીના સ્તૂપોનું નિર્માણ થયું હતું. બીજો પ્રશ્ન, શિલ્પકલા એટલે શું? શિલ્પકલા એટલે શિલ્પના મનમાં જાગતા ભાવોને છીણી અને હથોડી વડે પાષાણ, લાકડા કે ધાતુ પર કંડારિત કરવાની કલા. ત્રીજો પ્રશ્ન, સ્થાપત્ય એટલે શું? સ્થાપત્યનો સરળ અર્થ બાંધકામ એવો થાય છે જેમાં મકાનો, નગરો, કુવાઓ, કિલ્લાઓ, મિનારાઓનો સમાવેશ કરી શકાય. ચોથો પ્રશ્ન, સ્થાપત્યની આરબ શૈલીના મુખ્ય સ્થાપત્યો ક્યાં ક્યાં છે? મસ્જિદ, મકબરા અને રોજા એ સ્થાપત્યની આરબ શૈલીના મુખ્ય સ્થાપત્યો છે. પાંચમો પ્રશ્ન, દિલ્હી સલ્તનતના સમયના અગત્યના હિન્દુ સ્થાપત્યો ક્યાં ક્યાં છે? રાણા કુંભાએ બનાવેલ કુંભલગઢનો દુર્ગ અને ચિત્તોડ કીર્તિ સ્તંભ એ દિલ્હી સલ્તનતના સમયના અગત્યના હિન્દુ સ્થાપત્યો છે. છઠ્ઠો પ્રશ્ન, 13મી સદીના સૌથી શ્રેષ્ઠ સ્થાપત્યો ક્યાં ક્યાં છે? ઓડિશા રાજ્યમાં આવેલું કોણાર્કનું સૂર્ય મંદિર અને કર્ણાટક રાજ્યમાં આવેલું હોસલેશ્વરનું મંદિર એ 13મી સદીના સૌથી શ્રેષ્ઠ સ્થાપત્યો છે. ત્યાર પછી સાતમો પ્રશ્ન, કોણાર્કના સૂર્ય મંદિરને કાળા પેગોડા શા માટે કહેવામાં આવે છે? જવાબ, કોણાર્કના સૂર્ય મંદિરનું નિર્માણ કાળા પથ્થરોથી થયેલું છે, આથી તેને કાળા પેગોડા કહેવામાં આવે છે. આઠમો પ્રશ્ન, મંદિરની રચનામાં શું શું હોય છે? મંદિરની રચનામાં ગર્ભગૃહ, અંતરાલ, મંડપ, મુખ્ય મંડપ, પ્રદક્ષિણા પથ વગેરે હોય છે. નવમો પ્રશ્ન, મુઘલ શાસન દરમિયાન કયા કયા જાણીતા બાગ બગીચા બનાવવામાં આવ્યા હતા? કાશ્મીરમાં નિશાંત બાગ, લાહોરમાં શિલામાર બાગ, આગ્રામાં આરામ બાગ વગેરે બાગ બગીચાઓ બનાવવામાં આવ્યા હતા. દસમો પ્રશ્ન, તાજમહલ કોણે કોની યાદમાં બંધાવ્યો હતો? તાજમહલ મુઘલ બાદશાહે શાહજહાંએ પોતાની બેગમ મુમતાજ મહલની યાદમાં બંધાવ્યો હતો. અગિયારમો પ્રશ્ન, શાહજહાંએ પોતાને બેસવા માટે લાલ કિલ્લામાં શું બનાવડાવ્યું હતું? શાહજહાંએ લાલ કિલ્લામાં દીવાન એ ખાસમાં કિંમતી પથ્થરોનો ઉપયોગ કરીને સોના રત્ન જડિત કલાત્મક મયુરાસન બનાવડાવ્યું હતું. બારમો પ્રશ્ન, લાલ કિલ્લા પરથી ક્યારે ધ્વજવંદન કરવામાં આવે છે? દર વર્ષે 15 ઓગસ્ટના રોજ લાલ કિલ્લા પરથી ધ્વજવંદન કરવામાં આવે છે. તેરમો પ્રશ્ન, ગુજરાતમાં સોમનાથ મંદિર ક્યાં આવેલું છે? સોમનાથ મંદિર ગીર સોમનાથ જિલ્લાના વેરાવળ પાસે આવેલા પ્રભાસ પાટણમાં આવેલું છે. ચૌદમો પ્રશ્ન, અડીકડી વાવ અને નવઘણ કુવા માટે કઈ ઉક્તિ જાણીતી છે? અડીકડી વાવને નવઘણ કૂવો જે ન જોવો તે જીવતો મુવો, આ ઉક્તિ પ્રચલિત છે. પંદરમો પ્રશ્ન, સિદ્ધરાજ જયસિંહે કોના કહેવાથી કયા કયા તળાવો બંધાવ્યા હતા? સિદ્ધરાજ જયસિંહે તેની માતા મિનલદેવીના કહેવાથી ધોળકામાં મલાવ તળાવ અને વિરમગામમાં મુનસર તળાવ એ બે તળાવો બંધાવ્યા હતા. સોળમો પ્રશ્ન, અમદાવાદના મુખ્ય સ્થાપત્યો ક્યાં ક્યાં છે? અમદાવાદનો કોટ, ભદ્રકાલી કિલ્લો, જામા મસ્જિદ, ઝુલતા મિનારા, સીદી સૈયદની જાળી, રાણી સિપ્રીની મસ્જિદ, હોજે કુતુબ, કાંકરિયા તળાવ અને નગીનાવાડી વગેરે મુખ્ય સ્થાપત્યો અમદાવાદમાં આવેલા છે. સત્તરમો પ્રશ્ન, વિશ્વની ઉત્કૃષ્ટ સ્થાપત્ય કલાનો નમૂનો કોને ગણવામાં આવે છે? સીદી સૈયદની જાળીને વિશ્વની ઉત્કૃષ્ટ સ્થાપત્ય કલાનો નમૂનો ગણવામાં આવે છે. અઢારમો પ્રશ્ન, રાજસ્થાનની કઈ કઈ ચિત્રશૈલીઓ સુવિખ્યાત હતી? રાજસ્થાનની મેવાડ, જયપુર, મારવાડ, કોટા વગેરે ચિત્રશૈલીઓ સુવિખ્યાત હતી. ઓગણીસમો પ્રશ્ન, ઇસ્લામિક સૂફી સંગીતમાં અમીર ખુસરોની શી ભૂમિકા હતી? ઇસ્લામિક સૂફી સંગીતમાં અમીર ખુસરોએ કવાલીની શોધ કરી. તેણે ધ્રુપદને બદલે ખયાલ પદ્ધતિ દાખલ કરી. 20મો પ્રશ્ન, હેમચંદ્રાચાર્યે કયો ગ્રંથ લખ્યો હતો? હેમચંદ્રાચાર્યએ સિદ્ધ હેમ શબ્દાનું શાસન નામનો ગ્રંથ લખ્યો હતો. 21મો, અમીર ખુસરોએ કયા કયા ગ્રંથો લખ્યા હતા? અમીર ખુસરોએ તુગલકનામા અને તારીખે દિલ્હી નામના ગ્રંથો લખ્યા હતા. 22મો પ્રશ્ન, ગુજરાત શાના માટે સમગ્ર વિશ્વમાં પ્રખ્યાત થયું? ગુજરાત તેની લોકસંસ્કૃતિ, લોકનૃત્યો અને ભરતગૂંથણ જેવી હસ્તકલા કામગીરી માટે પ્રખ્યાત થયું. 23મો પ્રશ્ન, હુડો કોને કહેવામાં આવે છે? ઝાલાવાડ વિસ્તારના પશુપાલકો જે વિશિષ્ટ પ્રકારનો રાસ રમે છે તેને હુડો કહેવામાં આવે છે. 24મો પ્રશ્ન, ગુજરાતની કલા કારીગરની કઈ કઈ બાબતો વિશ્વવિખ્યાત થઈ છે? કચ્છનું ભરતકામ અને મોતીકામ, પાટણના પટોળા, જામનગર અને જેતપુરની બાંધણી, કચ્છની સ્ત્રીઓ દ્વારા તૈયાર કરવામાં આવતું ભરતકામ વિશ્વવિખ્યાત છે. 25મો પ્રશ્ન, યુરોપિયન કંપનીઓને કારણે કયા કયા મથકોનો શહેરી કેન્દ્રો તરીકે સારો વિકાસ થયો હતો? યુરોપિયન કંપનીઓને કારણે દીવ, દમણ, ગોવા, મુંબઈ, ચેન્નઈ, પુડુચેરી, કોચી, ચંદ્રનગર, સુરત વગેરે મથકોના શહેરી કેન્દ્રો તરીકે સારો વિકાસ થયો. 26મો, 17મી સદીમાં સુરત શહેરમાં કયા કયા ઉદ્યોગો વિકસ્યા હતા? સુરતમાં મસલિન, સુતરાઉ કાપડ, જરી ભરતનું કાપડ, બાંધકામ વગેરે ઉદ્યોગો વિકસ્યા હતા. 27મો પ્રશ્ન, સુરતમાં કયા કયા આનુષંગિક હુનર ઉદ્યોગો વિકસ્યા હતા? સાથી, સુરતમાં આનુષંગિક ઉદ્યોગોમાં ગોદામો, પેકિંગ, વહાણ બાંધવાનો ઉદ્યોગ, નિવાસની વ્યવસ્થા, વણાટકામ, છાપકલા, ધાતુકલા વગેરેના હુનર ઉદ્યોગો વિકસ્યા હતા. ત્યાર પછી પ્રશ્ન નંબર 6, નીચેના પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર લખો. પહેલો પ્રશ્ન, ઉત્તર ભારતના અને દક્ષિણ ભારતના મંદિરોની મુખ્ય લાક્ષણિકતા કઈ છે? ઉત્તર ભારતના મંદિરોની મુખ્ય લાક્ષણિકતા તેના ગોળ શિખરો અને સ્તંભ વિનાના ખંડો છે, જ્યારે દક્ષિણ ભારતના મંદિરોની મુખ્ય લાક્ષણિકતા તેના શંકુ આકારના અણીદાર શિખરો તેમજ ગોપુરમ છે. બીજો પ્રશ્ન, શાહજહાંએ દિલ્હીના લાલ કિલ્લામાં કઈ કઈ ઇમારતો બંધાવી હતી? શાહજહાંએ દિલ્હીના લાલ કિલ્લામાં શાહજહાનાબાદ નામનું નગર વસાવ્યું હતું. એ નગરમાં તેણે દીવાને એ આમ, દીવાને એ ખાસ, રંગમહેલ, મુમતાજનો શીશ મહેલ વગેરે ઇમારતો બંધાવી હતી. ત્રીજો પ્રશ્ન, ગુજરાતમાં પાળિયાના શ્રેષ્ઠતમ ઉદાહરણો ક્યાં ક્યાં છે?
ગુજરાતમાં પાળિયાના શ્રેષ્ઠતમ ઉદાહરણોમાં જામનગર પાસેનો ભૂચરમોરીનો, સૂરજકુંવરબાના પાળિયાનો અને સોમનાથ મંદિર પાસેનો હમીરજી ગોહિલના પાળિયાનો સમાવેશ થાય છે. ત્યાર પછી ચોથો પ્રશ્ન, દિલ્હીનું શહેરીકરણ કેવી રીતે થયું હતું? જહાંગીર અને શાહજહાંના સમય દરમિયાન દિલ્હી રાજધાની અને વેપાર વાણિજ્યનું મોટું મથક હતું. શાહજહાંએ દિલ્હીના લાલ કિલ્લાનું નિર્માણ કરાવી તેને વિશાળ બનાવ્યું હતું. આમ રાજપૂત યુગથી મુઘલ કાળ સુધી દિલ્હીનું શહેરીકરણ થયું હતું. પાંચમો પ્રશ્ન, હમ્પીને કઈ બાબતો દ્વારા હુનરકલા અને વેપાર વાણિજ્યનું કેન્દ્ર ગણી શકાય? વિજયનગરના સામ્રાજ્યના શહેર હમ્પીમાંથી સુતરાઉ કાપડ, રેશમી કાપડ અને મસાલા સહિતની ચીજવસ્તુઓની યુરોપના દેશોમાં નિકાસ થતી હતી. હમ્પીમાંથી 3 પ્રકારના સોનાના સિક્કાઓ મળી આવ્યા છે. તેના પરથી કહી શકાય કે હુનરકલા અને વેપાર વાણિજ્યનું કેન્દ્ર હમ્પી છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 7, નીચેના પ્રશ્નનો ઉત્તર લખો. પેલો પ્રશ્ન છે, મુઘલ યુગની સ્થાપત્ય કલાના નામ આપો. તો આ પ્રશ્નનો જવાબ મેં અહીં લખ્યો છે, જે તમારે આ પ્રમાણે લખવો. ત્યાર પછી પ્રશ્ન નંબર 8, ટૂંકનોંધ લખો. પેલી ટૂંકનોંધ છે મોઢેરાનું સૂર્ય મંદિર મહેસાણાના મોઢેરા ખાતે આવેલું છે. તે ઈસવીસન 1025માં ભીમદેવ સોલંકીના પ્રથમના શાસનકાળમાં બાંધવામાં આવ્યું હતું. આ મંદિરનું પ્રવેશદ્વાર પૂર્વ દિશામાં છે. આ ટૂંકનોંધ અહીં આપેલી છે, જે આ પ્રમાણે લખવી. ત્યાર પછી બીજી ટૂંકનોંધ છે રાણીની વાવ. તે ટૂંકનોંધ પણ તમારે આ પ્રમાણે લખવી. ત્યાર પછી ત્રીજી ટૂંકનોંધ છે પાળિયા. દુશ્મનો સામે યુદ્ધમાં પાળ થઈ ઊભા રહી શહીદ થનાર વીર પુરુષની યાદમાં જે સ્મારક કે ખાંભી ઊભી કરવામાં આવે છે તેને પાળિયા કહેવામાં આવે છે. જે નીડર સ્ત્રીઓએ જોહર કર્યું હોય કે તે સતી થઈ હોય તો તેમના પણ પાળિયા બનાવવામાં આવે છે. તેને સતીઓના પાળિયા કહે છે. દરેક પાળિયાની સાથે કોઈ વીર પુરુષની બલિદાનની ગાથા જોડાયેલી હોય છે. યોદ્ધાનો પાળિયો મોટા ભાગે તેના યુદ્ધ સ્થળ કે મૃત્યુના સ્થળે બાંધવામાં આવે છે. પાળિયાની વર્ષમાં તેની મૃત્યુતિથિ પ્રમાણે પૂજા અર્ચના કરવામાં આવે છે. લોકો પાળિયાને સિંદૂર લગાવીને એ વીર પુરુષના બલિદાનને બિરદાવે છે. ગુજરાતમાં જામનગર પાસે ભૂચરમોરીનો સૂરજકુંવરબાના પાળિયાનો અને સોમનાથ મંદિર પાસે હમીરજી ગોહિલના પાળિયાએ શ્રેષ્ઠતમ ઉદાહરણ છે. ત્યાર પછી ચોથી ટૂંકનોંધ છે તાજમહલ.
ઈસવીસન 1630માં અવસાન પામેલી પોતાની બેગમ મુમતાજ મહલની યાદમાં શાહજહાંએ આગ્રામાં યમુના નદી કિનારે ભવ્ય તાજમહલ બંધાવ્યો હતો. દુનિયાના અદ્વિતીય મકબરાઓમાં તેની ગણના થાય છે. તાજમહલ વિશ્વની 7 અજાયબીઓ પૈકી એક છે. તે મુઘલ સ્થાપત્યનું ઉત્કૃષ્ટ સર્જન છે. અદ્ભુત સૌંદર્ય ધરાવતો તાજમહલ મુઘલ સ્થાપત્ય કલાના વારસાનું ગૌરવ છે. દેશ વિદેશના પ્રવાસીઓના આકર્ષણનું કેન્દ્ર છે. ત્યાર પછી પાંચમી ટૂંકનોંધ સોમનાથ મંદિર, તે તમારે આ પ્રમાણે લખવાની રહેશે. ત્યાર પછી છઠ્ઠી ટૂંકનોંધ છે રુદ્ર મહાલય. ઉત્તર ગુજરાતના પાટણ જિલ્લામાં સરસ્વતી નદીના કિનારે સિદ્ધપુર શહેરમાં આવેલ છે. આજે તે ભગ્ન અવસ્થામાં જોવા મળે છે, પરંતુ એક સમયે તે ગુજરાતનું ભવ્ય, વિશાળ અને અનુપમ સ્થાપત્ય હતું. પાટણના સોલંકી રાજા જયસિંહે રુદ્ર મહાલય બંધાવ્યો હતો. સિદ્ધરાજ પોતે હિન્દુ ધર્મના શૈવપંથી હોવાથી તેણે આ મહાલયનું નામ રુદ્ર સાથે જોડ્યું હતું. રુદ્ર મહાલય ઝરૂખા સાથે 7 માળનો હતો. જોકે હાલમાં રુદ્ર મહાલય માત્ર એક માળનો જ જોવા મળે છે. રુદ્ર મહાલયના સ્તંભો, ઝરૂખા, મનોહર શિલ્પબદ્ધ તોરણો વગેરે તેને સમૃદ્ધ સ્થાપત્ય કલાની ઝાંખી કરાવે છે. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે ધોરણ 7 વિષય છે સામાજિક વિજ્ઞાન, તેમાં પેલા સેમેસ્ટરનો ગલા સ્વાધ્યાય પોથીનો પાઠ ચોથો, તેમના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન પૂરું કરીએ છીએ. આગળના પાઠના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિદ્યાર્થી મિત્રો, ફરી મળીશું પાઠ 5ની અંદર, ત્યાં સુધી આવજો.